તમે ત્યાંથી વ્યવસ્થા કરો અમારે ખાતર જોયા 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 આજે ભાઈ કોઈને જ આવવાનું નથી આપડે ઘરે કોઈ ને કોઈ ને સરકારે સોન કોને સો ગઈ બેય છે હુલ્લો અમને નામ આપો કરોયા પ્રાઇવેટ વાળા બધા આવે છે આપે છે તો તમે લોકો એની ઉપર કેમ કોઈ કાર્યવાહી નથી કરતા એની યારે કોઈને કમિશન પણ બેઠેલું છે શું છે